હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્રો માહિર સોરઠિયા અને Mahuva Agriculture Update ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે વાગી ગયા છે સાડા બાર. કેમ કે લાલ અને સફેદ ડુંગળીનો ભાગ વન જે વિડીયો મૂક્યો ખૂબ જ લેટ થયો, ઇન્ટરનેટની ખૂબ જ પ્રોબ્લેમ હતી, બરોબર. અને અત્યારે હું હાલ છું નવી વાડીમાં, બરોબર. આ મોજૂદ મહુવા માર્કેટિંગ યાર્ડમાં કહેવાય કે આ વ્યવસ્થા કરી રહ્યા છે આ, બરોબર. અહીંયા સારી એવી વ્યવસ્થા કરી છે, કેમ કે નવી આવકો ધીરે ધીરે વધી રહી છે, તો કહેવાય કે આ વાડીની આ એક નવી વ્યવસ્થા કરી છે જો જગ્યાની, બરોબર. તો અત્યારે હું ત્યાં છું, હરાજી થઈ રહી છે સામેની સાઈડમાં. અત્યારે વાગી ગયા છે સાડા બાર અને રોજની જેમ આજે પણ આપણે ભાગ ટુમાં બજાર ભાવ જોવાના છીએ. હવે જે નવી જે આવક કાલે જે આવી છે, બરોબર, તેની હરાજી અત્યારે ચાલુ છે. લાસ્ટમાં મેં તમને કીધું હતું, બરોબર, કે નવી આવકની છવ્વીસ નંબરની લાઇનથી જ ચાલુ થઈ ગઈ છે. તો અત્યારે હવે જોઈએ શું ચાલે છે બજાર ભાવ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ વિડીયો તમે ફેસબુક પેજની અંદર જોઈ રહ્યા છો તો આ પેજને પણ ફોલો કરી નાખજો, કેમ કે ડેઇલી તમને મહુવા માર્કેટિંગ યાર્ડની બંને હરાજીની વિડીયોઝ મળે છે, ભાગ ટુની, ભાગ વનની, બરોબર. અને કેવા રહેશે બજાર ભાવ, નબળા વકલના, સારા માલના, કહેવાય કે કેવા માલના કેવા બજાર ભાવ ચાલી રહ્યા છે, એ ટુ ઝેડ તમને માહિતી આપી, સાચી માહિતી આપી, જેથી કરીને તમને પણ ખબર પડે. તો ચાલો હવે જઈએ છીએ લાઈવ હરાજીમાં. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે. ચાલો જઈએ છીએ લાઈવ હરાજીમાં ભાગ ટુની. હરાજી થાય છે બાવીસ નંબરની લાઇનમાં, બરોબર, છેલ્લે હાવ, કેમ કે ઊંધી હરાજી થાય છે, બરોબર. ભાગ વનમાં આપણે પચીસ નંબરની હરાજી લાલ અને સફેદ ડુંગળીનો વિડીયો મૂક્યો, તેમાં કહેવાય કે ચાલુ હતી, તો હવે ઊંધી હરાજી થાય છે, બરોબર. તો હવે જઈએ છીએ લાઈવ હરાજીમાં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ભાગ ટુમાં જોઈએ છે કેવા રહેશે બજાર ભાવ. ચેનલમાં પહેલી વાર નવા આવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આ માલ કેવો સુપર છે જુઓ, બસો બાવીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો, બરોબર. બસો ને બાવીસ રૂપિયા આ રીતની ક્વોલિટી છે, મીડિયમ માલ છે, બસો બાવીસ.
બસો એક બસો બે બસો ને બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બસો નવ આપણા બસો નવ દસ બસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા બસો પંદર ને સોળ બસો ને સોળ સોળ રૂપિયા બસો સોળ ને ગાજી બસો ને સોળ રૂપિયા
બસો સોળ રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો. માલ બતાવું તમને, બસો ને સોળ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આ રીતની કાંઈક માલની ક્વોલિટી છે, બસો સોળ રૂપિયા APMC Mahuva.
છવ્વીસ બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ રૂપિયા બીજાના એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ ને બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ સુડતાલીસ બસો સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ પચાસ બસો ને પચાસ પચાસ રૂપિયા બસો ને એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા બીજાના બસો ને ચોપન, ચોપન ને પંચાવન, બસો ને પંચાવન, છપ્પન, બસો ને છપ્પન, છપ્પન રૂપિયા, બસો છપ્પન, સત્તાવન, અઠાવન, બસો અઠાવન ને
અત્યારે વાગી ગયા છે સાડા બાર ને પાંચ મિનિટ. બસો અઠ્ઠાવન રૂપિયા. માલની ક્વોલિટી સારી છે મિત્રો, ગ્રેડિંગ વાળો છે. બસો અઠ્ઠાવન રૂપિયા, ચમકવાળો માલ છે, બરોબર? બસો અઠ્ઠાવન રૂપિયા, મીડિયમ ક્વોલિટી માલ છે આ.
એકસો ને એકત્રીસ, એકત્રીસ, એકસો એકત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ ને બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, એકસો તેતાલીસ, તેતાલીસ ને ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા, એકસો ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, એકસો ત્રેપન ને ત્રેપન રૂપિયા, એકસો ત્રેપન બોલમાં, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન ને ત્રણ વાર
એકસો સત્તાવન રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો મીડિયમ માલના.
ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, નવ્વાણું, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સોળ રૂપિયા, બસો સોળ, સોળ રૂપિયા, બસો સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, બસો ત્રેવીસ, ત્રેવીસ ને ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, બસો અઠ્યાવીસ, અઠ્યાવીસ ને અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, બસો તેત્રીસ, તેત્રીસ ને ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ ને આપણા ત્રણ વાર
બસો ઓગણચાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના.
બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો ને
મિત્રો આ માલના બસો રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો બસો રૂપિયા પૂરો. આવી રીતની આ ક્વોલિટી છે, આવી રીતનો કલર જોવા મળી રહ્યો છે, બરોબર? બસો રૂપિયા પૂરા. સાઈઝમાં સારી છે પણ કલરમાં આવું જોવા મળી રહ્યું છે. બસો પૂરા. એકસો સત્તર રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. એકસો ને સત્તર રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે આવી રીતની, એકસો સત્તર.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, બસો અઢાર, અઢાર ને ઓગણીસ, વીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા, બસો સાડત્રીસ, આડત્રીસ, બસો આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બસો બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, બસો છેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ રૂપિયા, બસો અડતાલીસ, અડતાલીસ ને ઓગણપચાસ, બસો ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા, બસો ઓગણપચાસ, બસો ઓગણપચાસ ને બીજાના પચાસ, એકાવન, બાવન, બસો ને બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન રૂપિયા, બસો સત્તાવન, સત્તાવન ને અઠાવન, અઠાવન રૂપિયા, બસો અઠાવન, ઓગણસાઠ, સાઠ, બસો ને એકસઠ, બસો ને એકસઠ, એકસઠ રૂપિયા, બસો એકસઠ, બાસઠ, બસો ત્રેસઠ, ચોસઠ, બસો ને ચોસઠ, ચોસઠ રૂપિયા, બસો ચોસઠ, ચોસઠ ને ત્રણ વાર રાજ બસો
મિત્રો સુપર માલ છે. બસો ને ચોસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. સુપર ગ્રેડિંગ વાળો માલ છે, ચમકવાળો છે, મીડિયમ સાઇઝ છે. બસો ને ચોસઠ રૂપિયા, બરાબર? આવી રીતની ક્વોલિટી જોવા મળી રહી છે. બસો ને ચોસઠ રૂપિયા, કાંઈ બગાડાવાળો જોવા મળ્યો નથી, બરાબર? અને આવી રીતના જ બધી સેમ ક્વોલિટી છે. બસો ચોસઠ રૂપિયા વીસ કિલોનો ભાવ.
નેવું રૂપિયા, એકસો નેવું, નેવું રૂપિયા,
મિત્રો દેશી કાંજીવાળી ડુંગળી છે જૂની, જોઈએ શું ભાવ આવે.
રાજી
દેશી કાંજીવાળી ડુંગળીનો ભાવ આવ્યો છે એકસો નેવું રૂપિયા, બરાબર? દેશી કાંજીવાળી જૂની
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા એકસો છત્રીસ ને છત્રીસ, એકસો છત્રીસ ને સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, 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 ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, છેતાલીસ, છેતાલીસ ને અને એંશી રૂપિયા એકસો ને એંશી
સારો છે, ઉભા રહેજો પારસભાઈ, ઉભા રહેજો. સારો છે ભાઈ, ઉભા રહેજો પારસભાઈ. ચાલે ચાલે
એકસો છેતાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે આ માલનો. જોઈ શકો છો, મીડિયમ માલ છે મિત્રો, એકસો છેતાલીસ રૂપિયા, બરોબર. આવી રીતની કાંક ક્વોલિટી જોવા મળી રહી છે. આ રીતનો કાંક વકલ છે.
રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો ને
દેશી કાંજીવાળી ડુંગળી મિત્રો.
બસો રૂપિયા, બસો ને એક એક રૂપિયા, બસો એક એક રૂપિયા, બસો એક, બે બે ત્રણ ચાર પાંચ છ છ સાત આઠ નવ દસ, દસ રૂપિયા, બસો દસ ને તલવાર ગાજી બસો દસ રૂપિયા,
મિત્રો દેશી કાંજીવાળી ડુંગળી છે, બસો ને દસ રૂપિયા ભાવ આવ્યા છે. જોઈ શકો છો મિત્રો, બસો ને દસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી રીતનો કાંક માલ છે, બરોબર. બસો દસ દેશી કાંજીવાળી ડુંગળી.
બસો તેર તેર રૂપિયા, બસો ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, બસો છવ્વીસ, છવ્વીસ રૂપિયા, સત્યાવીસ, બસો સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, બસો ત્રીસ, ત્રીસ રૂપિયા, બસો ત્રીસ, બસો ત્રીસ ને એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, બસો છત્રીસ, છત્રીસ રૂપિયા, બસો છત્રીસ, છત્રીસ ને આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, બસો અડતાલીસ ને બસો ને અડતાલીસ, અડતાલીસ રૂપિયા, બસો અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, બસો ને સાઠ, સાઠ રૂપિયા, બસો સાઠ, સાઠ, એકસઠ, બસો ને એકસઠ, એકસઠ રૂપિયા, બસો એકસઠ, પાંસઠ, ત્રેસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, બસો ત્રેસઠ ને
મિત્રો સુપર માલ છે, બસો ને ત્રેસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે, બરોબર. આમાં કાંઈ બગાડવાળો કે કાંઈ જોવા નથી મળ્યો, બધો એક જ સાઈઝનો માલ છે. બસો ને ત્રેસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. જોઈ શકો છો, બધી એક જ ક્વોલિટી છે. બસો ત્રેસઠ રૂપિયા વીસ કિલોનો ભાવ. આ રીતનો કાંક વકલ છે મોટો, બરોબર. બસો ત્રેસઠ,
નેવું, એકસો નેવું, નેવું રૂપિયા, એકસો નેવું, એકસો નેવું, નેવું રૂપિયા, એકસો નેવું, નેવું ને એકાણું, એકસો ને એકાણું, એકાણું રૂપિયા, એકસો એકાણું, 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 એકસો એકાણું ને ત્રણ એક્સપોર્ટ
એકસો ને એકાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના. જોઈ શકો છો મિત્રો, એકસો એકાણું રૂપિયા. આવી રીતના કલરમાં થોડોક ફેરફાર જોવા મળી રહ્યો છે. એકસો એકાણું રૂપિયા APMC Mahuva. અત્યારે નવી લાઇનથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો, એ આ આ લાઇનમાં પૂરું થઈ ગયું ને આ લાઇનથી ચાલુ થઈ ગયું છે.
ચૌદ, પંદર, સોળ, સોળ રૂપિયા, એકસો સોળ, સોળ ને સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ ને ત્રણ વાર એક
એકસો બત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના. જોઈ શકો છો, આવી રીતની ક્વોલિટી છે, મીડિયમ માલ છે, કલરમાં ડિફરન્ટ જોવા મળી રહ્યું છે સફેદ. એકસો બત્રીસ રૂપિયા વીસ કિલોનો ભાવ.
બસો ને એક એક રૂપિયા, બસો એક એક, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ રૂપિયા, બસો દસ, દસ ને અગિયાર, બસો ને અગિયાર, અગિયાર, બાર, બસો ને બાર, બાર રૂપિયા, બસો બાર, બાર રૂપિયા, તેર, બસો તેર, ચૌદ, પંદર, સોળ, સોળ રૂપિયા, બસો સોળ, સોળ રૂપિયા, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, બસો બાવીસ, બાવીસ રૂપિયા, બસો બાવીસ, બસો બાવીસ, બાવીસ ને તલવાર જીતેન્દ્ર બસો ને બાવીસ રૂપિયા,
હાલો ભાઈ, બ્યાસી કરી લખો ભાઈ.
બે બાવીસ, બસો ને બાવીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે આ માલનો. જોઈ શકો છો મિત્રો, આવી રીતની કાંક ક્વોલિટી છે. બસો બાવીસ, થોડુંક આવી રીતનું કાંક કલરમાં સફેદ ઉપર જોવા મળી રહ્યું છે. બસો ને બાવીસ રૂપિયા ભાવ APMC Mahuva. બસો પાંચ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના. જોઈ શકો છો મિત્રો, બસો ને પાંચ રૂપિયા APMC Mahuvaમાં, બરાબર. બસો પાંચ રૂપિયા APMC Mahuva.
નેવું, નેવું રૂપિયા, એકસો ને બસો.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો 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 રૂપિયા બસો એક બસો ને એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બસો એક એક ને બે બસો બે ત્રણ ચાર પાંચ છ સાત બસો સાત સાત ને બસો સાત આઠ રૂપિયા બસો આઠ બસો આઠ નવ દસ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા બસો નવ ને
કેવો છે? કેવો છે?
એના છે નવ દસ બસો દસ દસ રૂપિયા બસો દસ ને
કેવો છે?
બસો દસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના. જોઈ શકો છો, આવી રીતનું થોડુંક સાઇઝ વાળું છે, કલરમાં થોડુંક આવું મળી રહ્યું છે. બસો ને દસ રૂપિયા. સાઇઝમાં સારું છે પણ કલરમાં થોડુંક આવું કેવરાવે છે. બસો દસ રૂપિયા ભાવ. આ રીતનો કાંક વકલ છે.
ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ બસો બત્રીસ બત્રીસ ને બત્રીસ બસો ને બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ બસો ને ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ ને બેતાલીસ બસો ને બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ તેતાલીસ બસો ને તેતાલીસ તેતાલીસ ને ચુમ્માલીસ બસો ને ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ બસો ને પિસ્તાલીસ છેતાલીસ બસો ને છેતાલીસ સુડતાલીસ બસો ને સુડતાલીસ અડતાલીસ બસો ને અડતાલીસ ઓગણપચાસ બસો ને ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ
બેતાલીસ, ચુમ્માલીસ, એક જ ધારો માલ આવશે હો ભાઈ.
બસો ને પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ એકાવન બસો ને એકાવન એકાવન રૂપિયા બસો બાવન ધીમે ધીમે બાવન ત્રેપન ચોપ ત્રેપન ત્રેપન ને
બસો ત્રેપન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી રીતની ક્વોલિટી છે. બસો ત્રેપન રૂપિયા જોઈ શકો છો. આવી રીતની કાંક ક્વોલિટી છે. બસો ને ત્રેપન રૂપિયા આ રીતનો કાંક વકલ છે.
બસો બસો અડતાલીસ અડતાલીસ બસો અડતાલીસ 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 ને ઓગણપચાસ બસો ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન બાવન રૂપિયા બસો ત્રેપન બસો ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન પંચાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ ને
એક જ ધારો આવશે રાજુભાઈ, એક જ ધારો તમ તારે.
બસો ને એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બસો ને એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ ને બાસઠ બસો ને બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ ત્રેસઠ બસો ત્રેસઠ ને ત્રણ વાર આરીફભાઈ વાહ
બસો ને ત્રેસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. બસો ને ત્રેસઠ રૂપિયા આ માલના જોઈ શકો છો. આવી રીતની ક્વોલિટી છે. મીડિયમ માલ પણ છે આમાં. આવો માલ છે બસો ને ત્રેસઠ રૂપિયા APMC Mahuva મિત્રો.
ચાલીસ રૂપિયા એકતાલીસ બસો ને એકતાલીસ એકતાલીસ બસો એકતાલીસ એકતાલીસ બસો એકતાલીસ બેતાલીસ બસો બેતાલીસ બેતાલીસ બસો બેતાલીસ બેતાલીસ ને બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ બસો અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણસાઠ બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ને બસો ઓગણસાઠ ઓગણસાઠ ને
બસો ને ઓગણસાઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. બસો ને ઓગણસાઠ રૂપિયા આ માલ, બસો ને ઓગણસાઠ.
એ તો શેન્ડી નો હાથ હતો. બસો ને એકા એકત્રીસ રૂપિયા હતો ભાઈ, મને પૂછો ને એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ ને બસો એકત્રીસ એકત્રીસ બસો એકત્રીસ એકત્રીસ ને એકત્રીસ રૂપિયા બસો ને એકત્રીસ એકત્રીસ આપણા જ મેકામે બસો રૂપિયા સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા બસો દસ બસો દસ દસ રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ બસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ બસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ ને એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ને ચોત્રીસ ચોત્રીસ બસો ચોત્રીસ ચોત્રીસ ને એકાવન રૂપિયા.
બસો ચોત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો, જોઈ શકો છો. બસો ને ચોત્રીસ રૂપિયા APMC Mahuva. મિત્રો, આવી જ રીતના હરરોજ હરાજીનો ભાગ ટૂર વિડીયો જોવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર? જેથી કરીને તમને સાચી અને તમારી સુધી જે પણ માહિતી હોય અમે પહોંચાડી શકીએ. મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ હોય, ખેડૂત લગતી કાંઈ હોય, વેપારી લગતી હોય તો ખાસ તમને પહોંચાડી શકીએ ચેનલના માધ્યમથી. ચેનલને સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો, જેથી કરીને તમને હરરોજ આવી જ અપડેટ મળતી રહે.